ખાતરણીય રૂપાલા સાહેબ ખૂબ સારી રીતે અવગત છે કે રાજકોટ ને જ્યારે પાણીની મુકાણ હતી પાણીની તકલીફ હતી ત્યારે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ માંથી ભારત દેશમાં પ્રથમ વખત ટ્રેન મારફત રાજકોટને પાણી પહોંચાડવાનું કામ અમરેલી જિલ્લાએ જે તે વખતના આગેવાનોની દીર્ઘ દ્રષ્ટિ સાથે કરેલ અને એની સામે રાજકોટે પણ જ્યારે અમરેલી જિલ્લા ઉપર આ ફેતાવી મારી ભૂલ ન થતી હોય તો સદીના સૌથી મોટા ભયાનક તોકતે વાવાઝોડા એ જયારે વિકરાળ રૂપ ધારણ કર્યું અને અમરેલી ઉપર બહુ મોટી આફત આવી ત્યારે અમરેલી જિલ્લાના લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે રાજકોટે પણ ક્યાંય પાછી પાની ન કરી જમવાનું પહોંચાડવાનું હોય તો પણ ભલે મેન પાવર પહોંચાડવાનો હોય તો પણ ભલે જનરેટરો પહોંચાડવાના હોય તો પણ ભલે કે શ્રમદાન કરવાનું હોય તો પણ ભલે ત્યારે રાજકોટ જિલ્લો પણ ગુજરાતના તમામ જિલ્લાઓની સાથે અમરેલી જિલ્લાને મદદ તે આવ્યો ત્યારે બહુ પારિવારિક સંબંધો અમરેલીના અને રાજકોટના રહ્યા છે એવું આપણે બધા જાણીએ છીએ વાત કરીએ થોડા ભૂતકાળની તો યુવા મોરચાની અંદર અમરેલી જિલ્લામાં સતત બે કે ત્રણ ટન સુધી મને કામ કરવાનો મોકો મળ્યો અને ત્યારે ભૂતકાળ નહીં અત્યારની જે ટીમ જે મંચસ્થ બેઠી છે યુવાનોની ત્યારે અમારી યુવાનોની ટીમ ઘણા બધા યુવા મોરચાની અંદર કાર્યક્રમો કર્યા અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આદરણીય રૂપાલા સાહેબ જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે સૌથી પહેલા વનબૂત ટેન યુથ માનનીય તત્કાલીન મુખ્યમંત્રી સુના हल्लाબડને પ્રદાન કરીએ

આદરણીય કિશોરભાઈ દવે હોય તો પણ ભલે આદરણીય વસંતભાઈ આશર હોય તો પણ ભલે આદરણીય દિનેશભાઈ પોપટ શરદભાઈ લાખાણી સહિતના આગેવાનોએ યુવા મોરચાના કાર્યકર્તાઓને ઘડવાનું કામ ત્યારે કર્યું અને હું એવું માનું છું ત્યારે વિશેષ સહકાર જેમનો મેળ્યો એવા આદરણીય રૂપાલા સાહેબ આજે ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા મત વિસ્તારમાં આવ્યા છે ત્યારે ખૂબ રાજીપો વ્યક્ત કરું છું યુવા મોરચાના કાર્યકર્તાઓને ઘડવા માટે ક્યારેક શિસ્તનું પાલન કરાવવા માટે જરૂર પડી છે ત્યારે આ બધા જ વડીલોએ યુવાનો રાષ્ટ્રહિત માટે આગળ વધે એના માટે કદાચ કાન પણ આંબળવા પડ્યા હોય તો પણ આ બધા વડીલોએ જયારે આંબળ્યા છે ત્યારે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ માટે ઘણી સારી બાબત કહી શકાય અને એ બાબતને લઈને જયારે આજનો આ કાર્યક્રમ જયારે કરવાનો થયો છે ત્યારે એટલું ચોક્કસપણે કહેવું ઇલેક્શન નો માહોલ છે અંદર લઈને દેશમાં વિવિધ પદો ઉપર રહી રૂપાલા સાહેબે જે રીતે કામગીરી કરી છે એમની કર્તૃત્વ શક્તિ એમનો કામ કરવાનો અંદાજ પ્રત્યેની એમની રાષ્ટ્ર ને સમૃદ્ધિ તરફ લઈ જવાની એમની ઈચ્છા હું એવું માનું છું કે આ બધી જ બાબતોને લઈ અને આ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌરાષ્ટ્ર પાટનગર ગણાતું એવી મહત્વની સીટ લડવા માટેની જવાબદારી જ્યારે એના શિરે મૂકે છે ત્યારે આ બધી જ જવાબદારી મારી ને તમારી છે એવું હું આપને અહીંથી જણાવી રહ્યો છું પરિશ્રમના માધ્યમથી મહેનતના માધ્યમથી બધા જ લોકોને સાથે લઈ કઈક સારું કરવાની ભાવના સાથે આપણે બધા અહીંયા મળ્યા છીએ ત્યારે મિલાવીને પરસેવો પાડીને રાષ્ટ્રહિત માટે સારું શું થઈ શકે એની સતત ચિંતા કરીને આપણે બધા જો મહેનત કરીએ તો મને એવું લાગે છે કે પરિણામ કઈ અશક્ય નથી જે પ્રમાણે છે સમગ્ર ગુજરાત ની અંદર સમગ્ર દેશની અંદર ત્યારે વધુ મહેનત સાથે આ સીટ માટે માટે પરિશ્રમ કરવા હું ને તમે એકત્ર થયા છીએ અને એટલા માટે આ બધા વિનંતી કરી રહ્યો છું કે આદરણીય રૂપાલા સાહેબ જેવું નેતૃત્વ જયારે આપણને મળ્યું છે ત્યારે બધા જ મહેનત કરીએ જેથી કરીને આવનારા સમયની અંદર છેવાડાના માનવીની ચિંતા થઈ શકે વંચિતોની વાત થઈ શકે પીડિતોની વાત થઈ શકે ઉપેક્ષિતોની વાત થઈ શકે આ બધી જ વાત લઈને જો હું તમે ચોક્કસ પ્રમાણે જન જન સુધી જો પહોંચીશું તો ચોક્કસ પ્રમાણે પરિણામ સાનુકૂળ આવનારા સમયમાં આવવાનું છે અને એ સંદર્ભે આજની આ અમરેલી જિલ્લામાં વસતા બધા જ આગેવાનોની યુવાનોની મિટિંગ એવા મિત્રોની ની મિટિંગ જે અમારા મિત્રો છે અથવા અમારા મિત્રોના મિત્રો છે એવા મિત્ર એવી જયારે મિટિંગ નું આયોજન થયું છે ત્યારે આપણે બધા જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ રાષ્ટ્ર હિત માટે દેશ હિત માટે છેવાડાના માનવીને મદદ કરવાની ભાવના સાથે જાહેર જીવનમાં છીએ રાજનીતિમાં છીએ અને કહી શકાય કે રાજનીતિ એ સેવા કરવા માટેનું સૌથી મોટું માધ્યમ છે ત્યારે આ તક આપણા બધાને શિરે આવી છે ત્યારે તકને ઝડપી અને મહેનત કરીએ એટલી જ વિનંતી સાથે રામાનને ખૂબ સારી ચોપાઈ મંગલ ભવના મંગલહારી દ્રવ ઔષધ સરક જીર બિહારી એટલું કહી અને વિરમુ છું પુન મંચસ્થ આદરણીય રૂપાલા સાહેબ સહિત બધા જ મહેમાનો આપ સૌ વડેલો યુવાન દોસ્તો માતાઓ બહેનો અને પત્રકાર મિત્રોનો સ્વાગત કરી શબ્દોથી સ્વાગત કરી અને વિરમું છું ભારત માતા કી જય વંદે માતા